સ્વાગત છે અમરેલી થી વિસાવદર ના ઐશ્વર્યા જતી ખાનગી મિની બસ પલટી મારી

ક્યાંથી આવતા હતા હું નામ તમારું ઓકાભાઈ નામ છે કાપડિયા ક્યાંથી આવતા હતા અમરેલીથી થી હા ઈશ્વરિયા જાતા હતા હા શું શું પ્રસંગ હતો પંકો પગલા હતા હા હા એમાં આવતા હતા ગાડી કોને કેમ ઉંધે ઠોક દીધે કઈ જગ્યાએ બનાવ બન્યો હા બગા છે સોપરી હા કેટલા લોકો હતા એ દિન એક જણા હતા અને વાગ્યું છે બધા કેટલાક લોકો ને વાગ્યું વાગ્યું જાદા ઓને હા હા પછી ખબર નથી હવે કાય બીજું હા અત્યારે તમને ક્યાં લઈ આવ્યા આયા બગા છે સિવિલ માં હા આઈ સર્વર મળી હા

કેટલા લોકોન ભાગ્યો એમાં જો 20ક લોકો ભાગ્યો હમમ 22 જણ આને પછી પછી શું થયું પછી એને આ તાત્કાલિક આના લોકો બધે આવી ગયા બિચારાનો અને સિવિલ વાલે એને 10 મારફત કોઈને રાજકોટ લઈ ગયા અને જૂનાગઢ લઈ ગયા વધારે ભાગ્યો છે હમમ અને 28 થઈ ગયા આશરે કેટલા લોકોનો ટ્રાન્સફર કરવો અમે હોય ટ્રાન્સફર રાજકોટ 11 11 12 લોકો હમમ 11 થી 12 લોકો કાસ્ટ કરી આયે સર્વર મળી ગઈ હા ફૂલ સર્વર આ ચાર વાર લઈને ટ્રાન્સફર કેટલા લોકોનો ડેડ થ્યા છે ડેડ બે લોકો એક મહિલા છે કે પુરુષ પુરુષ

ફિલીમ ઈશ્વર્યાતી ઓમરેલી જઈ રહ્યા હતા અને એની છોકરીના પંપ પગલાં હતા તો ઓરતા જમીન મે આવતા ત્યારે બસપલ્ટી મારી દીધી તો ગુડારી ગીતાબેન હરસુભાઈ એ લોકો એ લોકો સિરિયસમાં છે કે એની બેબી વિરનભાઈ એની બેબી છે એ લોકો વસુપ્રતિયા છે વસુપભાઈનો છોકરો એની બેબી છે અમે લોકો છે ને જમીકાર વિના આવતા તાને પોસ્પોર્ટી મારી ગઈ છે તમે હું તો